નમસ્કાર મિત્રો, એક પ્રગતિશીલ ખેડૂત છે જેણે ડુંગળીની અંદર જે કંઈક અલગ કર્યું છે આ વર્ષે, અને દર વર્ષે કેમિકલનો ઉપયોગ કરતા પણ પરિણામ ન મળતા આ વખતે એણે ઓર્ગેનિક પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. તો કઈ રીતે ઉપયોગ શું કર્યો છે તો આપણે કાકાની મુલાકાત જ લઈએ. કાકા, તમારું નામ?
મારું નામ ગુલુભાઈ રજુભાઈ, ગામ ગુંદાળા, ઉના, ગીર સોમનાથ.
ગામ ગુંદાળા, તાલુકો, જિલ્લો ગીર સોમનાથ, એમ ને? તો ખરેખર તમારું ગુંદાળા ગામ ગુંદાળા ને?
ગામ ગુંદાળા.
ખરેખર આ કેટલાક સમયથી તમે પેસ્ટિસાઇડ ખેતી કરી રહ્યા છો?
આ આપણે શરૂઆત જ કરીને એટલે આ ત્રણ ત્રણ ચાર છંટકાવ કર્યા.
નહીં, ઓલી ઓલી એગ્રો ની એગ્રો.
એ એગ્રો
એગ્રો એગ્રોને એક જાતની સાચી નથી પછી.
તમે આમાં એક એગ્રોનો સ્પ્રે નથી કર્યો એમ ને?
નહીં,
પહેલાં તો ઓર્ગેનિક ખેતી એક વાર કરી જ નથી ને, એટલે ઓર્ગેનિક ખેતી તરફ તમે વેળા જ છો એમ ને?
એક વખત નથી કરી. હા,
તો ખરેખર આ પ્રોડક્ટનો કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તમે બતાવો તો?
આ એક આ સ્ટીમરીગ ના.
સ્ટીમરીજ અને સ્ટીમરીજ અને આ બાયો નાઇન્ટી નાઇન, આ બંનેનો સ્પ્રે કર્યો છે એમ ને તમે?
હા,
આ સ્ટીમરીજ કેટલી નાખેલી આપણે?
આ પાંચ પાંચ.
આ પાંચ એમએલ સ્ટીમરીજ ત્રીસ એમએલ નાખેલી છે એમ ને?
હા, આ આ ત્રીસ,
આના કેટલા સ્પ્રે કરેલા છે આપણે?
આના ચાર.
ચાર સ્પ્રે થયા છે એમ ને?
હા,
ઓકે. હવે એની સાથે બીજું કોઈ પિયતમાં કયું આપેલા આપણા બેક્ટેરિયા?
આ એન એનપી કે.
જે આ એનપીકે આ વસ્તુ એ છે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશના બેક્ટેરિયા છે, જે જે જમીનમાં ખાતર પડ્યું છે અને લભ્ય સ્વરૂપમાં કરીને મૂળને આપવાનું કામ કરે છે, એટલે મૂળનો વિકાસ થાય છે. તો ખરેખર આ પ્રોડક્ટ વાપરવાથી તમને કેવું લાગે છે આ પરિણામમાં?
આ ફાયદો જ છે આનાથી.
બહુ ફાયદો થયો છે.
હા,
એગ્રો કરતા
તો એગ્રો કરતાં કેટલો ફાયદો દેખાય છે તમને?
એગ્રો કરતાં પચાસ ટકા થઈ ગયો.
પચાસ ટકાનો ફાયદો, શું વાત છે! તો એગ્રો કરતાં પંપે સસ્તો. એગ્રોની અંદર મિનિમમ તમારો પંપ કેટલાય પડતો હોય છે?
હા, સો રૂપિયા.
તો આ કેટલાનો પંપ પડ્યો હોય છે મિનિમમ?
આ વધી વધીને ત્રીસથી પાંત્રીસ.
ત્રીસથી પાંત્રીસ રૂપિયાના પંપની અંદર જબરદસ્ત પરિણામ મળ્યું છે એમ ને તમને ડુંગળીમાં?
હા
તો ખરેખર આની સાથે સેટ પણ સેટ પણ પિયતમાં આપેલી છે.
બીજા સેટે આપી હતી. સેટ હતી એ અત્યારે
અત્યારે અહીં બોટલ છે નહીં એમ ને?
હા, ના અહીંયા નથી બોલી.
કાળી બોટલ નથી. હા, ઓકે ઓકે ઓકે. તો ખરેખર ડુંગળીનું પરિણામ કેવું છે? તો ડુંગળી આપણે દરેક દર્શક મિત્રોને ખેંચીને જ બતાવજો. અહીંથી આપણે ડુંગળી બસ.
હવે છે ને એની મૂળ છે
તો ખરેખર ડુંગળીની ગ્રીનરી આપણે જોઈ શકીએ છીએ જબરદસ્ત, કે જો એનો મૂળનો વિકાસ તમે જોઈ શકો છો, મૂળ અને ગાંઠાનો વિકાસ.
કેટલા દિવસની થઈ?
આ ડુંગળી કેટલા દિવસની થઈ છે મિનિમમ?
આમ ખટભાઈ ત્રણ ત્રણ મહિના.
ત્રણેક મહિના જો.
ત્રણ ત્રણ
ત્રણ મહિનાની આસપાસનું થયું છે એમ ને?
હમ હમ
તો ખરેખર આ ડુંગળીનો વિકાસ અને ગાંઠાનો વિકાસ તમે જોઈ શકો છો. એની ગ્રીનરી જો, એની ગ્રીનરી, એની ક્વોલિટી તમે જો, એક નંબર ક્વોલિટી બની છે ને ડુંગળી જો એનો વિકાસ. તો ખરેખર આ પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
હા.
ઓકે ઓકે, તો બીજા લોકોને શું તમે સજેશન આપવા માગો છો?
આ વપરાય ને આનો ઉપયોગ કરાય.
ઉપયોગ ઉપયોગ કરાય એમ ને?
હા,
તો તમને પ્રોડક્ટ સજેશન કોણે કરી હતી?
ખાટુભાઈ.
ખાટુભાઈ રાજાભાઈ ગોયલ.
હમ.
આપણે ખાટુભાઈ, તમારો પરિચય આપજો.
ખાટુભાઈ રાજાભાઈ ગોહિલ, ભડિયાદર ગામ, ભડિયાદર, તાલુકો ઉના, જિલ્લો જૂન- ગીર સોમનાથ.
હા, ગામ? ઓકે, તમે જ્યારે પ્રોડક્ટ વાપરવાનું સજેશન કરવા માટે આવ્યા ત્યારે શું કહેતા હતા?
એ કહેતા હતા કે ભાઈ, આનું બહુ મોંઘું પડે આમ. તો મેં કીધું નહીં, તમે વાપરો. એટલે આપણા વિશ્વાસથી વાપર્યું અને રિઝલ્ટ આમ ખરેખર.
જોરદાર રિઝલ્ટ મળ્યું છે એમ ને? તમારા નંબર બોલી જજો ખાટુદા.
પંચાણું સાતસી તેર દસ અડતાલીસ.
ઓકે ઓકે, તો ખરેખર તમે ડુંગળી અને એનો એની ગ્રીનરી તમે જોઈ શકો છો,
આપણી લીલી ડુંગળી પડી છે.
લીલી સમ ડુંગળી છે.
આ ડુંગળી અમે લઈ જઈએ.
લઈ જા, લઈ જા, બીજી વાત લઈ જાઓ એટલે કોઈને.
ઓકે.